અરવલ્લી જિલ્લામાં ભારે વરસાદને કારણે રોડ રસ્તાની હાલત બિસ્માર બની છે, ત્યારે નવા રોડ બનાવવા, મોડાસા તેમજ આસપાસના વિસ્તારોમાં પાણી ભરાઈ જવાને કારણે ઘર વખરીને નુકસાન થયું છે, જેની સામે વળતર ચૂકવવા સાથે જ ગ્રામ્ય વિસ્તારોમાં ખેતરોમાં પાણી ભરાઈ જવાને કારણે પાક નિષ્ફળ અને ખેતરોના ધોવાણ સામે ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનોએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું અને નુકસાની સામે વળતર ચૂકવવાની માંગ કરી હતી. કોંગ્રેસનું કહેવું છે કે નવીન બનાવવામાં આવેલા રોડ રસ્તાના કાંઈ ઠેકાણા નથી, બિસ્માર બની ગયા છે. આવા રોડ રસ્તાને કારણે છાસવારે અકસ્માતની ઘટનાઓ ઘટતી હોય છે. મોડાસા હિંમતનગર હાઈવે હોય કે મોડાસા શામળાજી હાઈવે હોય, આ તમામ રસ્તાઓ હાલ બિસ્માર બન્યા છે. મોડાસા શહેરી વિસ્તારમાં પાણી ભરાઈ જવાને કારણે સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ઘર વખરીને પણ નુકસાન પહોંચ્યું છે. અરવલ્લી જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદને કારણે ખેડૂતોનો પાક નિષ્ફળ થયો છે, જેની સામે ખેડૂતોને પણ વળતર ચૂકવવામાં આવે તેવી અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારોએ માંગ કરતો જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
સમગ્ર અરવલ્લી જિલ્લાની અંદર અતિવૃષ્ટિના કારણે જે પ્રમાણે દરેક ગામડાની અંદર, દરેક શહેરની અંદર, તાલુકાની અંદર જે પ્રમાણે વરસાદના કારણે ખેતી પાકની અંદર પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયું, ખેતીનો પાક નિષ્ફળ ગયો છે, જમીન ધોવાણ થઈ ગઈ છે. શહેરની વાત કરીએ મોડાસાની અંદર ચાલીસ જેટલી સોસાયટીઓ જે પુષ્કળ પ્રમાણમાં પાણી ભરાઈ ગયું. આ બધી બાબતો લઈને જે પ્રમાણે આજે અમે સમગ્ર અમારી અરવલ્લી જિલ્લાની કોંગ્રેસની ટીમ દ્વારા કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરી કે આ બાબતોની અંદર જે પ્રમાણે ખેડૂતોને જે પ્રમાણે નુકસાન થયું છે, એક તરફ જોઈએ તો રોડ અને રસ્તાઓના ઠેકાણા નથી રહ્યા, પુષ્કળ પ્રમાણની નવીન બનેલા રોડો ઉપર પુષ્કળ પ્રમાણમાં ખાડા પડી ગયા, જેથી રાહદારીઓ મુસાફરો પણ ખૂબ પરેશાન છે. આ બાબતને તંત્ર સફાળું જાગે અને લોકોને ન્યાય મળે તે બાબતને લઈને સમગ્ર ઘટનાની પ્રક્રિયા અમે આજે અમારી ટીમ દ્વારા નક્કી કરેલ તે પણ આવેદનપત્ર આપી અને કલેક્ટરશ્રીને રજૂઆત કરી કે જે લોકોને મકાનની સહાય ન મળી હોય એ પૂરતા પ્રમાણમાં સહાય મળે, લોકોને પાક નિષ્ફળ ગયો તેને પાક નિષ્ફળતાની વળતર પૂરેપૂરું મળે અને જે રોડ રસ્તાઓ ધોવાઈ ગયા છે તેને રિપેરિંગ વ્યવસ્થિત પ્રમાણે થાય. એ અમારી રજૂઆત આજે કલેક્ટરશ્રીને અમારી ટીમ દ્વારા અમે કરી અને પ્રજાના પ્રશ્ને વાચા પણ પૂરેપૂરો પ્રયત્ન આજે અમે કરેલ છે.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.